નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ચિલોડા મોટા ખાતે શ્રી ચોર્યાસી જૂથ લીંબચ માતાજી મંદિર દહેગામ આયોજિત શતાબ્દી મહોત્સવ વર્ષ પચીસ તેમજ બાર નવેમ્બર બે હજાર ચોવીસમી સત્તાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી પંદર દિવસ સમાજના પાંસઠ ગામોમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ એકવીસમી નવેમ્બર ગુરુવારના રોજ ચિલોડા મોટા ગામના મુખ્ય ચોકમાં કળશ યાત્રા આવી પહોંચતા ગામના અગ્રણી નાનુભાઈ રામજીભાઈ શર્મા, મનોજ આર શર્મા તેમજ ગામના શર્મા પરિવારના જ્ઞાતિ બંધુઓ અને બહેનો, અન્ય આગેવાન સ્નેહીજનોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આગામી ત્રીજીથી ચોથી માર્ચ બે હજાર પચીસમાં શતાબ્દી મહોત્સવ વર્ષ બે હજાર પચીસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ આયોજિત ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતીની ઉજવણી ગાંધીનગર તાલુકાની શાહપુર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી. આ પ્રસંગે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના પ્રાથમિક સંવર્ગના મહામંત્રી શ્રી પરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જિલ્લાના સંગઠન મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પરમાર, વરિષ્ઠ ઉપાધ્યક્ષ અરવિંદભાઈ પ્રજાપતિ, તાલુકા અધ્યક્ષ શ્રી નિલેશભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિ, પ્રાંતીય શાળાના શિક્ષક શ્રી ભાવનાબેન પટેલ તથા જિલ્લા સંગઠન મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પરમાર દ્વારા બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. પ્રાથમિક સંવર્ગના મહામંત્રી શ્રી પરેશભાઈ પટેલ દ્વારા સંગઠનને મજબૂત બનાવવા માટે શું કરી શકાય તેના વિશે પોતાના વિચારો રજૂ કર્યા. ગાંધીનગર જિલ્લામાંથી શહેર વિસ્તારમાં ગયેલા શિક્ષકો દ્વારા સંગઠનના વિકાસ માટે ઉદાર હાથે ફાળો આપવામાં આવ્યો. કાર્યક્રમને અંતે તાલુકાના મહામંત્રી શ્રી મકસુદભાઈ મંસૂરીએ આભાર વિધિ કરી હતી. ઓમ લેન્ડમાર્ક સ્કૂલ ખાતે ભારતના પ્રખ્યાત યુવા પ્રેરક વક્તા અને મેમોરી મેન તરીકે ઓળખાતા સાજન શાહ દ્વારા એક પ્રેરણાત્મક કાર્યક્રમ યોજાયો. સાજન શાહ, જેઓ ભારતના સૌથી યુવા પ્રેરક વક્તા છે, તેઓએ વિદ્યાર્થીઓને સફળતાની નવી દિશાઓ પ્રદાન કરી. તેમના મનમોહક વક્તવ્યમાં જીવનમાં આગળ વધવા માટે મહત્વપૂર્ણ સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમની શૈલીમાં પ્રેરણા સાથે મનોરંજનનો સરસ સંગમ જોવા મળ્યો. સાજન શાહના પ્રવચનને વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાંથી ભરપૂર પ્રતિસાદ મળ્યો અને તે તમામ માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યો. આ કાર્યક્રમ માટે ઓમ લેન્ડમાર્ક સ્કૂલ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થયું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી.